જો ઘણીવાર ઘણા વક્તા હોય એ ઉપદેશ આપીને જાય, પણ જે મહાત્મા હોય એ કેવલ ઉપદેશ ના આપે, એ પોતાના જીવનમાં આચરણ કરી પ્રેરણા આપે. ઉપદેશ કરતા પણ પ્રેરણાની અસર વધારે થાય છે. હું તો તમને પ્રશ્ન કરું કે તમે તમારા બાળકોને, યુવાનોને ઘરમાં ઘણી બધા ઉપદેશો આપો, હું તો કહું આપણી અંદર કઈ એવી વસ્તુ કે જેનું એક્ઝામ્પલ આપી તમે તમારા દીકરાને ટોકી શકો યા કહી શકો યા પ્રેરિત કરી શકો. આપણે પુરાણોના, કથાઓના, મહાત્માઓના એક્ઝામ્પલ આપીએ છીએ, પણ જ્યાં સુધી આપણા એક્ઝામ્પલ આપણા ઘરમાં નહીં આપીએ ને ત્યાં સુધી અસર આવતી પેઢીને નહીં થાય. એ લોકોને ઉપદેશો કરતા ઇન્સ્પાયર કરે એવું કંઈક જોઈએ છે. એટલે કેવલ ઉપદેશ નહીં, ઇન્સ્પિરેશન આપો, ઇન્સ્પાયર કરો. લેક્ચર તો બહુ આપીએ, ઉપદેશ બહુ આપી દઈએ, એડવાઇસ બહુ આપી દઈએ, પણ ઇન્સ્પિરેશન ક્યાં? આજે પણ આપણા ઘરમાં આમ વૈષ્ણવતાની ને વાત થાય ને તુરંત આપણા વડીલો, અમારા દાદા તો મરજાદી હતા હો, અને એવી સેવા, એમની પાકી સેવા, આ મરજાદ કુવામાંથી સ્નાન કરવા જાય અને આવી સામગ્રી જાતે સિદ્ધ કરે, આવા ભોગ ધરે. આપણા ઘર ઘરમાં આપણને ઇન્સ્પાયર કરે એવા વ્યક્તિત્વ, એવી પર્સનાલિટીઓ હતી. અને જ્યારે ઘર ઘરમાંથી ઇન્સ્પાયર કરનારી પર્સનાલિટીઓ જતી રહી ત્યારે આપણે બધા ભટકી ગયા. અને પછી ટોપલો ઢોળીએ કોણ આવતી પડે, અમે તો બધું વડીલોનું માનતા અને હવેની જનરેશન તો કાંઈ માને નહીં, આમ આમ કરી. એમાં વાંક એમનો નથી, આપણી ઇન્સ્પિરેશનની તાકાત, આપણે ઇન્સ્પાયર કરી શકીએ, આપણે પ્રેરણા આપી શકીએ છીએ. આપણી અંદર કઈ એવી વાત જેનું એક્ઝામ્પલ તમે બાળકોને આપી શકો. ક્યારેક સાસુ જ વહુને બેસાડીને એમ કે, જો બેટા, આપણા જીવનમાં ઘણા સારા નબળા દિવસો આવ્યા, ઘણા ઘણા તો એવા દિવસો આવ્યા કે જાણે એમ થયું કે બધું ખતમ, હવે જીવનમાં આગળ નહીં વધાય, કેમ કરીને આગળ જઈશું, કાલે શું કરીશું, એનાય ફાફા. કેટલાય સારું સારું બોલનાર આવ્યા અને કેટલાય જતા રહ્યા, કેટલાય આવ્યા ને ગયા બેટા. પણ આપણા બાના ઠાકોરજી હતા ને, મેં બાને કહ્યું હતું કે મને પધરાવી દેજો, અને બાના ઠાકોરજી આપણા ઘરે બિરાજે છે. કેવા એ નબળા દિવસો આવ્યા, પણ બેટા મેં ક્યારે સેવા ના છોડી, ઠાકોરજીને ન છોડ્યા. કહેવાતા મિત્રો, કહેવાતા સાથીઓ, દુઃખ આવ્યું તો કેટલાય ભાગી ગયા, સુખ આવ્યું તો કેટલાય ભેગા થઈ ગયા, પણ ગમે તેવા દિવસો આવ્યા મેં ઠાકોરજીની સેવા ન છોડી. અને મને એવો અનુભવ છે બેટા, આ ઠાકોરજીને પકડી રાખ્યા ને તો જે ગયું હતું એ બધું ઠાકોરજી અનેક ગણું કરી પાછું આપી દીધું. બેટા જીવનમાં ગમે તેવો સમય આવે બધું જ છોડજે બેટા, ઠાકોરજીને ન છોડતી તો તારું ક્યારે કાંઈ બગાડ નહીં થાય.
પ્રભુ તને બધેથી બચાવી લેશે જો તે આમને પકડી રાખ્યા. પણ બા તમારા જેવી વાંધો નહીં બેટા, એવી અપરસ ન સચવાય, મારા જેવો ભોગ ન ધરી શકે, પણ તું આમને ન છોડતી. આમને પકડી રાખીશ ને તો જીવનમાં બધુંય પાછું આવી જશે. આ છત્ર બનીને તારી રક્ષા કરતા રહેશે. અને જ્યારે ક્યારેક પ્રેમથી બેસાડીને આવું કહેશો ને, મને ખાતરી છે કે બાળકો કહેશે, બેટા બા બધુંય છોડીશ, પણ હું તમને વચન આપું છું, તમારા પછી તમારા ઠાકોરજીને હું સાચવીશ. અને હું તો યુવાન બહેનોને કહીશ, કથા સાંભળ્યા પછી જો આટલો સંકલ્પ કરી લેશો ને કે આપણા વડીલોના બિરાજતા ઠાકોરજી આપણે ઘરથી બહાર નહીં કાઢીએ, આટલો એક જણા પણ સંકલ્પ કરશે ને તો હું માનીશ કે મારું કથા કરવું સફળ થઈ ગયું. અને મને ભરોસો છે, કથા સાંભળ્યા પછી ઘરે ઘરે આ સંકલ્પ થશે, અરે જેની કૃપાથી ઘરમાં સુખ છે એને કાઢી નાખશો તો કયા સુખની કલ્પના કરશો? જેના આશીર્વાદથી આજે આ જગ્યાએ પહોંચ્યા છીએ એ આશીર્વાદ આપનારને ઘરેથી કાઢી નાખશો, એ બી અપરસ નિમિત્તે ને ભોગના નિમિત્તે ને વ્યવસ્થાના નિમિત્તે, તો પછી કોના આશીર્વાદ લેવા જશો? કઈ આંખે ઠાકોરજીથી આંખ મિલાવશો કે જે આટલા વર્ષોથી બિરાજતા હતા એને તો જાપીજીમાં ભેગા કરી દીધા? ચિંતન કરજો, વિચાર કરજો. અહીંયા નારદજી કહેવા લાગ્યા, મારી સામે જુઓ વ્યાસજી, દાસીનો પુત્ર હતો પૂર્વ જન્મમાં, પોતાના જન્મની કથા કહી પૂર્વ જન્મની, એક્ઝામ્પલ પોતાનું આપ્યું. દાસીનો પુત્ર, મારા ગામમાં કેટલાક મહાત્માઓ આવ્યા અને મારી માં અને હું અનાથ, સેવામાં રાખી દીધા, ચાકરી કરીએ મહાત્માઓની, રોજ રાતના સત્સંગ થાય, સાંભળું અને સાંભળતા સાંભળતા મારું મન પવિત્ર થઈ ગયું. ઘણી વાર લોકોને એવી ધારણા, આ બધું અમને ન સમજાય એટલે અમે કથામાં ના આવીએ. અરે સાંભળો તો સમજાય ને. લોકોના લોજિક કેટલા ઊંધા હોય છે. આ તો એવું જ થયું, મને તરતા આવડશે ને ત્યારે જ પાણીને અડીશ. અરે પાણીમાં ઉતરે તો આવડે ને. ઘણા લોકો કે અમને સેવા નથી આવડતી ને એટલે કરતા નથી. કેટલો રોંગ લોજિક. કરશો તો આવડશે ને. અમને આ પાઠ આવડતો નથી ને એટલે કરતા નથી. અને બે વાર વધારે કરતો આવડશે, કરીશ જ નહીં તો બિલકુલ નહીં આવડે. આપણા લોજિક જ કેટલા ખોટા હોય છે. કોઈ એમ કે મને સાયકલ ચલાવતા આવડી જાય ને પછી જ લઈશ તો આવડે? અરે ચલાવે તો આવડે કે નહીં? સાંભળે તો સમજાય કે નહીં? કરે તો આવડે કે નહીં? આપણી આ ખોટી ધારણાઓ જે બાંધી રાખી છે ને એને છોડો. ક્યારેક લાલનને ગોદમાં લેશો ને, આપ મળે લાલનને માં વાલ આવવા લાગશે. અરે મારો લાલન, હું એના શૃંગાર ધરું, એને માળા ધરું, એને. અને ક્યારેક એવું કરો કે બા ભલે તમે જાઓ છો ને ઠાકોર બીજા કોઈને ત્યાં નહીં, ભલે તમારા જેવું નહીં, પણ મને સેવા કરવા દેશો?
થોડાક દિવસ સેવા કરશે ને આપમેળે પ્રેમ જાગશે. અવસર આપો, મોકો આપો. ગોરજા સમરાઈની વાર્તા નથી આવતી? હવે જો સાસુ એમ કીધું તને તો આવડતું જ નથી, બીજાને પધરાઈ જવું, તો ક્યારે વહુ પર કૃપા થાત? અવસર આપ્યો તો કૃપા થઈ. એટલે નવી જનરેશનને મોકો આપો, અવસર આપો. બેટા તારો જન્મદિવસ છે, આજે બધા જ આવશે, મોટી પાર્ટી થશે, બધાને જમાડીશું અને બધા જ ખૂબ આનંદ કરીશું. પણ જેની કૃપાથી આપણે આજે સુખી છીએ એને ભૂખ્યો રાખીશું? રોજ મારા હાથે હું તો સામગ્રી બનાવું અને ખબર નહીં ઠાકોરજીને ગમતી હોય ન ગમતી હોય, આજે બેટા તારો જન્મદિવસ છે ને, આજે તું તારા હાથે શીરો કર. બા મને તો બિલકુલ નથી આવડતું. અરે ટ્રાય તો કર, મારા હાથનું આરોગ્ય આરોગીને કંટાળી ગયા હશે ઠાકોરજી, આજે તું બનાવ. અને વહુએ ટ્રાય કર્યો, ઘી નાખ્યું, શેકવાનું શરૂ કર્યું અને એવો ઢીલો થયો શીરો. તો એ બા એમ કે જો મારા હાથે રોજ કડક થાય છે ને એટલે ઠાકોરજીને આજે આજે ઢીલો શીરો આરોગવો હશે, પણ રંગ કેટલો સારો છે, તું કટોરીમાં ધરીને ઉપર બધા પિસ્તા ભભરાવ તો ખરા, તારા હાથે આરોગ્ય, તારો જન્મદિવસ છે આજે, ઠાકોરજી કેટલા રાજી થશે. અને જ્યાં વહુએ ધર્યો, ભોગ સરાયા અને બાએ એમ કીધું, જો આજે ઠાકોરજી કેટલા રાજી દેખાય છે, કેટલા મરક મરક મરકી રહ્યા છે, તારા હાથનું ઠાકોરજીને બહુ ભાવતું લાગે છે, એમ કરજે હવે દર એકાદશીએ તું જ બનાવજે, તારું ઠાકોરજીને બહુ ગમે છે, મારું તો આરોગ્ય આરોગ્યને કંટાળી જાય. ક્યારેક આવો પ્રયાસ કરીએ, કોશિશ કરીએ. અને હું તો કહું એ વહુ અને દીકરાના પણ ભાગ્ય છે કે એમનો જન્મ એવા ઘરમાં થયો છે જ્યાં ઠાકોરજી વિરાજે છે. ક્લબમાં ફેરવનારા તો ઘણા મળશે, નસીબવાળા છો કે તમારા ઘરમાં હવેલીમાં લઈ જનારા લોકો છે. સૌભાગ્યશાળી છે. હું તો કહું એ પુરુષ ભાગ્યશાળી છે કે ઘરમાં કોઈ તહેવાર કે એકાદશી છે, ઉતાવળે ઉતાવળે બેગ લઈને ઓફિસે જતો હોય અને પાછળથી બહેનનો અવાજ સંભળાય કે સાંભળો તો ખરા, આજે એકાદશી છે, ઠાકોરજીને દંડવત કરીને તો જાઓ. આવું જો ઘરમાં કોઈ યાદ અપાવનારું હોય ને તમારા, તો તમારી જાતને નસીબવાળા માનજો કે આ વ્યક્તિને કારણે અમારા ઘરમાં ધર્મ ટક્યો છે, આ વ્યક્તિને કારણે અમારા ઘરમાં સેવા ટકી છે, આ વ્યક્તિને કારણે અમારા ઘરમાં સંસ્કાર ટક્યા છે. તમારી લૌકિક વ્યસ્તતામાં પણ તમને કોઈ ભગવાન યાદ અપાવનારું ઘરમાં હોય તો તમારી જાતને નસીબવાળા ગણજો કે તમે એવા ભાગ્યશાળી વ્યક્તિ છો કે આવી લૌકિકતામાં પણ તમને કોઈ પ્રભુનું સ્મરણ કરાવે છે. આ તમારું સૌભાગ્ય છે. પોતાની જાતને ભાગ્યશાળી માનવું જ્યારે આવા પરિવારમાં રહેવાનો અવસર મળે તમને. નારદજી કહે, સંતોનો આચાર્યોની વાણી સાંભળી મન નિર્મળ બન્યું. મહાપુરુષો ચાતુર્માસ પૂરા થયા એટલે જવા લાગ્યા. હું ચરણોમાં પડ્યો, કહ્યું કે મને પણ સાથે લઈ જાઓ. મહાત્માઓએ કહ્યું લઈ તો જઈએ, પણ તું તારી માનો એકનો એક દીકરો અને પછી તારી માનું સહારો કોણ? તું પહેલા એમની આજ્ઞા લઈ આવ. માને પૂછવા ગયા, માતાએ કહ્યું બેટા તું એકનો એક દીકરો, તું જતો રહે તો મારું કોણ? ન જવા દીધા. મહાત્માઓ નીકળી ગયા.
એકવાર નારદજી કહેવા લાગ્યા, મારી માં ગૌશાળાથી જતી હતી, સર્પનો દંશ વાગ્યો, ઉદ્ધાર થયો માતાનો, હવે કોઈ રોકનારું હતું નહીં. પ્રભુનું નામ લેતો લેતો ઉત્તર દિશા તરફ હું આગળ નીકળ્યો. ભગવદ નામનું ઉચ્ચારણ કરતો કરતો આગળ જવા લાગ્યો ઉત્તર દિશા તરફ. નદી, પર્વતો, વનોને પસાર કરતા કરતા એક વિશાળ વટવૃક્ષ હતું, એની નીચે જઈને બેઠો, સમાધિ લગાવી. પરમાત્મા આવ્યા ધ્યાનમાં, કહ્યું નારદજી, આ જન્મમાં તમને મારો અનુભવ નહીં થાય, પ્રલય કાલ નજદીક છે, બધું જ પ્રલય થઈ જશે, ફરી સૃષ્ટિનું સર્જન કરીશ ત્યારે મારા અવતાર રૂપે તમે પ્રાગટ્ય લેશો. અને જેમ પરમાત્માએ કહ્યું એમ જ ફરી સૃષ્ટિના સર્જન સમયે બોલો નારદ ભગવાન
કી જય.
વીણા હાથમાં છે, ત્રિલોકમાં પરિભ્રમણ કરું છું, ભગવદ નામનું ઉચ્ચારણ કરું છું, ભગવદ અવતાર છે. પ્રભુના વિમલ યશને ગાવા માત્રથી જીવનનો પરમ ફળની પ્રાપ્તિ મેં કરી. વ્યાસજી, તમે પણ આ સર્વ ધર્મોનું ફળ એ ધર્મી અને એનો વિમલ યશ એ ભાગવતજીમાં છે. તમે ભાગવતજીની રચના કરો, તમારા હૃદયમાં બિરાજમાન છે, જેનું મહાત્મ્ય તમે પદ્મ પુરાણ અને સ્કંદ પુરાણમાં લખ્યું છે, એ ભાગવતજી સમાધિ ભાષા છે. સમાધિમાં બિરાજમાન થાઓ અને ભાગવતજીની રચના કરો. નારાયણ નારાયણ કરતા નારદજી તો પધારી ગયા અને વ્યાસજી સરસ્વતીમાં સ્નાન કરી સમાધિમાં બિરાજમાન થયા. ત્રણ ભાષા ભાગવતજીમાં છે, મહાપ્રભુજી સમજાવે: લૌકિક ભાષા, પરમત ભાષા અને સમાધિ ભાષા. પરમત જેમાં બીજાનો મત કયો હોય, લૌકિક જેમાં કેવલ કુદરતનું ને પ્રકૃતિનું વર્ણન હોય, અને સમાધિ જે સમાધિમાં વ્યાસજીને દર્શન થયા. સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણમ ચતુષ્ટયમ, એને પ્રમાણ ગ્રંથ રૂપે મહાપ્રભુજી સ્વીકાર્યું છે. વ્યાસજી બિરાજમાન થયા, ગણેશજી લખવા માટે બિરાજમાન થયા અને જ્યાં સમાધિમાં બિરાજ્યા વ્યાસજી, ભાગવતની લીલાઓ પ્રગટ થવા લાગી. અનેકવિધ પ્રકારની કથાઓ વર્ણિત છે. અહીંયા પાંડવોનું રાજપાટ છે, યુધિષ્ઠિર રાજા બન્યા છે. પ્રભુએ કહ્યું કે આટલા સમયથી હું હસ્તિનાપુર છું, હવે મને આજ્ઞા આપો તો હું પાછો જાઉં. દ્વારકાવાસીઓ મારી પ્રતીક્ષા કરતા હશે, મારા સ્વજનો, મારી રાણીઓ મારી પ્રતીક્ષા કરતા હશે. બધા આગ્રહ કરી કરીને રોકે છે, પ્રભુ રોકાઈ જાઓ. પ્રભુ કે ના, હવે મારે જાવું છે. અને રથ ઉપર સવાર થવા ગયા, ત્યાં સામે શ્વેત વસ્ત્રો પહેરી કોઈ સ્ત્રી આવતી દેખાઈ. માનો સતીપણાનું તેજ એના સ્વરૂપમાંથી ઝલકી રહ્યું છે. અને ધીમે પગલે આવતી આગળ દેખાઈને પ્રભુને થયું, આ તો કુંતા ફૈબા છે, આ તો કુંતાજી છે. નિકટ આવે, અને નિકટ આવી પ્રભુના ચરણોનો સ્પર્શ કરવા ગયા અને પ્રભુ ચાર ડગલા પાછળ થઈ ગયા. અરે ફૈબા, આ શું કરો છો? મા, માસી અને ફોઈ આ ત્રણેય તો સમાન આદરણીય કહેવાય, માતુલ્ય કહેવાય. તમે મને પગે લાગો છો, મારે તમને પગે લાગવું જોઈએ. અને કુંતાજી સ્તુતિ કરતા બોલ્યા, પ્રભુ આપને નમસ્કાર છે. અરે ફૈબા, આ શું કરો છો? મને મારે આપને વડીલોને પગે લાગવું જોઈએ. પ્રભુ અહીંયા દેહ ભાવથી નથી આવી, આત્મભાવથી આવી છે. સંબંધે આપ જે લાગતા હોય, પણ હું આપને ઓળખી ગઈ છું. હવે નાટક કરવાનું બંધ કરો પ્રભુ. આપ કોણ છો? તો પ્રભુ કે બતાવો હું કોણ છું. ત્વમેવ આદ્યમ પુરુષમ. આપ સાધારણ પુરુષ નથી, આપ તો આદિ પુરુષ છો. આપ તો બ્રહ્માના એ પિતા છો, પ્રકૃતિને પર છો, ઘટ ઘટની જાણનારા છો. જેમ અબૂધ વ્યક્તિ નાટક જોવા ગયો હોય અને નાટકને સાચું માની લે, ત્યાં કોઈ કરુણ દ્રશ્ય આવે એટલે રડવા લાગે, અરે આ તો નાટક છે. એમ પ્રભુ આપે એવા નાટક કરો છો ને, અમારા જેવા અબૂધ લોકો આપના નાટકને સાચું માની લે છે. એટલે જ આપણે કહીએ ને સિરિયલ કહીએ છે, સી રિયલ, પણ એમાં રિયલ જેવું કાંઈ હોતું નથી. નાટક જે ટકે નહીં એને જ નાટક કહેવાય. કહીએ સી રિયલ, પણ રિયલ ક્યાં છે? પેલા પૈસા લઈને રડે છે, ના મફતમાં સોફામાં બેઠા બેઠા એસીમાં રડ્યા રાખે. પેલાની વહુનું શું થશે? હવે જે થવું એ થશે, તારું ઘર સંભાળ, ધર્મ તારો સંભાળ, જાડેજા. મૂળ વાત એ છે, આ નાટકમાં ફસાઈ જઈએ છે. જે નથી એને સાચું માની લઈએ છે, જે છે એને ભૂલી જઈએ છે. પ્રભુ કુંતાજી યાદ કરે, પ્રભુ નમઃ પંકજનાભાય. પ્રભુ આપના તો શ્રીઅંગમાં મને પૂરું કમળ દેખાય છે. 10 કમલ કઠોર, 10 કમળ આપના શ્રીઅંગમાં બિરાજે છે, પણ આપ કમલ જેવા નિસંગ છો. સંસાર કાદવ છે અને આ કાદવમાં ખીલેલું આપ કમળ છો. આપને સંસાર સ્પર્શતો નથી. આપ તો નાટક અમારી જેમ અબુદ્ધ લોકોને કોઈને પ્રેમ કરો, કોઈને વેર કરો, કોઈની જોડે યુદ્ધ કરો, કોઈને વાલ કરો, પણ આપની તો પ્રત્યેક ચેષ્ટા આનંદસ્ય હરેર લીલા. આ તો આનંદનું દાન કરનારી છે. પ્રભુને જોતા જોતા કુંતાજીની આંખોમાંથી દડ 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 આંસુ વહેવા લાગ્યા. ભાઈ બા શું થયું, રડો છો કેમ? આપના કરેલા ઉપકારો યાદ આવી રહ્યા છે પ્રભુ. જ્યારે પણ હવેલીમાં ઠાકોરજી સામે ઉભા રહો ને તો શું ન મળ્યું એની ફરિયાદો યાદ ન કરો, શું શું પ્રભુએ આજ સુધી આપ્યું એ ઉપકારોને યાદ કરો. વિષાન મહાગ્ને એક એક ઘટનાઓને કુંતાજી યાદ કરે છે. પ્રભુ એ વિષવાળા ભોજનથી આપે ભીમે એમને બચાવ્યો, એ લાક્ષાગૃહમાં બળતા પાંડવોને બચાવ્યા, એ જ્યારે ચીર ખેંચાતા હતા દ્રૌપદીના બધા જ વડીલો બેઠા હતા, કોઈ મદદ કરવા ઊભું ન થયું. એવા સમયે દ્વારિકાથી દોડતા આવી અને આપે ચીર પૂર્યા છે. અમારા કુળની લાજ આપે બચાવી છે. એ વનવાસ સમયે જ્યારે કોઈ સહારો પાંડવોને નહોતો, ત્યારે પણ ડગલે ને પગલે આપ એમની જોડે રહ્યા છો. પ્રભુ, આપે તો જે કૃપા કરી છે મારા ઉપર, મને એમ લાગે કે દેવકી અને યશોદા કરતા પણ સૌભાગ્ય મારું અધિક છે. કારણ કે જેટલો સાથ એની જોડે આપ નથી રહ્યા, એટલો સાથ આપે મને આપ્યો છે. દેવકીના 6 બાળકો મરવા દીધા, પણ મારા તો એકે બાળકને ન મરવા દીધો. કદાચ દેવકી કરતા પણ મોટી કૃપા આપે મારા પર કરી. એક એક ઉપકાર, કારણ કે મૂળમાં ઉપકારી કોઈ હોય તો પરમાત્મા છે. કે કેટલા ઉપકારો તારા યાદ કરું, જ્યારે જે જે માંગ્યું એ પહેલા તો તે આપી દીધું. હું જન્મ્યો ત્યારે ભૂખ લાગી છે કે કંઈક ખાવું છે કહેવાની તાકાત મારામાં નહોતી, પણ મારા માટે દૂધ પહેલેથી તૈયાર હતું. હજી તો હું ચાલુ કે કંઈક માંગુ એના પહેલા બધી વ્યવસ્થા તે કરી રાખી. જ્યારે જ્યારે મને જરૂર પડી એના પહેલા તો તૈયારીઓ થયેલી જોવા મળી. જીવનમાં ઘણી એવી ઘટનાઓ આવી હશે કે આપણને યાદ હોય કે ઠાકોરજી અહીંયા બચાવ્યા, અહીંયા બચાવ્યા, અહીંયા બચાવ્યા. એવી જીવનની 5-10 ઘટનાઓ આપણને યાદ છે, પણ હજારો દુઃખોને આપણા સુધી પહોંચવાય નથી દીધા એ તો આપણને ખબર નથી. આપણને તો 5-7 ઘટનાઓ યાદ છે, પણ કેટલા દુઃખો આપણા સુધી પ્રભુ પહોંચવાય નથી દેતા, ખબર નથી પડવા દેતા કે મેં તને બચાવ્યો. માણસ આપશે તો બધાને કહેશે, ભગવાન આપશે તો કોઈને ખબર નહીં પડવા દે. પ્રભુનો આ સ્વભાવ છે. કુંતાજી સ્તુતિ કરતા કહે, પ્રભુ ક્યાં ક્યાંથી આપે અમારા રક્ષણ કર્યા છે. અમે તો કહ્યું નહોતું તોય આપ દોડ્યા છો, અમે તો બોલ્યા બોલાવ્યા નતા અને તોય ભાગ્યા છો આપ. પ્રભુ, આપના જેવો ઉપકારી દુનિયામાં ક્યાં મળશે? પ્રભુ પાસે જઈને હંમેશા ફરિયાદ અને માંગણી જ કરવી જરૂરી નથી. ક્યારેક તો એની પાસે બેસીને કહો, thank you very much પ્રભુ, આપના કેટલા બધા ઉપકાર મારા પર છે. ક્યાં ક્યાંથી આપે મને, ક્યાં હું શું વિચારતો હતો, આપે ન આપ્યું ત્યારે મને ન ગમ્યું, પણ કદાચ એ થયું હોત તો આજે હું અહીંયા ન હોત, ક્યાં હોત, શું કરતો હોત. ઘણીવાર મારા નિર્ણયોને આપે ખોટા પાડ્યા, પણ આજે સમજાય છે કે એમાં પણ મારું કલ્યાણ જ હતું, મારું હિત જ હતું. એ સમય જ્યારે મેં બળવો આપની સામે પુકાર્યો હતો, દરેક વખતે ભગવાન તારી મેં પરીક્ષા કરી, જો તું સાચો હોય તો આમ કર, જો તું હોય તો. આપણે તો વાતે વાતે આમ કહીએ. તમે માટલું લેવા જાઓ માટીનું, ત્યારે માટલું ખરીદવા જાઓ ત્યારે ટકોરા માટલા પર મારો કે કુંભારના માથે મારો?
આપણે બધા એવા છીએ કે ભગવાનના માથે ટકોરાઓ મારીએ છીએ. કુંભારના માથે ન મરાય, માટલાના માથે મરાય. એ તો છે જ, પણ તું સાચો ભક્ત હોય તો તારું ભક્તપણું બતાવ. એ તો કૃપાળુ છે. દરેક ઘટનામાં એની પરીક્ષા કરવાની જરૂર નથી, દરેક ઘટનામાં પરીક્ષા આપવાની જરૂર છે. કારણ કે આગળના ધોરણમાં જવું હોય તો પરીક્ષા તો આપવી પડે. પરીક્ષાઓ ફેલ કરવા માટે નથી હોતી, આગળ મોકલવા માટે હોય છે. જ્યારે જ્યારે પરીક્ષા આવે ને ત્યારે વિચારજો, ભગવાન મને ક્યાંક આગળ મોકલવા માંગે છે, ઉપર ચડાવવા માંગે છે. પરીક્ષાઓ તો એના માટે છે. કુંતાજી કહે, પ્રભુ એક વસ્તુ માંગુ. અરે ફઈબા, આજ સુધી આપે મારી પાસે કાંઈ નથી માંગ્યું અને આપ માંગવાનું કહો તો હું ખરેખર આનંદિત થઈ જો મારી પાસે કંઈક માંગશો. પ્રભુ પાસે માંગો ને તો પ્રભુને બહુ આનંદ થાય છે, શ્રમ નથી પડતો. બાળક મા પાસે કંઈક માંગે તો માને આનંદ થાય. પણ હા, ભક્ત તરીકે આપણે વિચારવાનું કે શ્રમ આપો કે નહીં. કોને ભાઈ બાપ આજ્ઞા કરો, આપણે માંગવાનું ના હોય, આપણે તો આજ્ઞા કરવાની હોય. કુંતાજી બોલ્યા, વિપદઃ સંતુ નઃ સશ્વત તત્ર તત્ર જગદ્ગુરો ભવતો દર્શનમ યસ્યાત અપુનર્ભવ દર્શનમ. વિપદઃ સંતુ નઃ સસ્વત તત્ર તત્ર જગદ્ગુરો ભવતો દર્શનમ યત્ સ્યાત અપુનર્ભવ દર્શન. ઠાકોરજી હાથ ખેંચી લીધો, આ શું માંગો છો? કુંતાજીએ કહ્યું કે મારા જીવનનો માર્ગ ડગલે ને પગલે સંકટોથી ભરી દો, વિપત્તિઓથી ભરી દો. પ્રભુ કહે, આ તો પહેલો ભક્ત આવો મળ્યો. આજ સુધી માંગનારા મળ્યા તો સુખ માંગનારા મળ્યા, આ દુઃખ માંગનારો ભક્ત તો પહેલી વાર આવ્યો. દુઃખ કેમ માંગો છો ફૈબા? કારણ કે ફૈબાએ કહ્યું, મેં દુઃખના ફાયદાઓ સમજી લીધા છે એટલા માટે દુઃખ માંગુ છું. આપણને સુખના ફાયદાઓ જ ખબર છે, દુઃખના ફાયદાઓ આપણને ખબર નથી, એટલે સુખનો આગ્રહ રાખીએ છીએ. અરે દુઃખમાં એ કેટલા ફાયદા છે. દુઃખ ન હોતા જીવન મેં તો જીવન કા અહેસાસ ન હોતા, મનુજ મનુજ હી રહ જાતા, મનુષ્ય કા ઇતિહાસ ન હોતા. ક્યાંક દુઃખોએ ઇતિહાસ સર્જ્યા છે, સંઘર્ષોએ ઇતિહાસ સર્જ્યા છે. શું ફાયદો છે? કુંતાજી કહેવા લાગ્યા, પ્રભુ દુઃખ એટલા માટે માંગુ છું કારણ કે સુખ આવે ને તો સંસાર વધી જાય છે. દૂર દૂરના સગાઓ એમ કે અમારે તો બહુ નજીકના, અમારે તો સીધા સગા, લૌકિક વધી જાય છે. અને સંસારને છોડવાની તાકાત અમારા જેવા અબુદ્ધ લોકોમાં નથી હોતી પ્રભુ, અમે અસમર્થ લોકો છીએ. દુઃખ એટલા માટે માંગુ છું કે સંસારને છોડવાની હિંમત મારામાં નથી, પણ દુઃખ આવે ને તો મારે સંસાર ન છોડવો પડે, સંસાર જ મને છોડીને જતો રહે. લોકો જ દૂર ભાગી જાય એટલે મારે ભગાડવાની જરૂર ન પડે યા મારે ભાગવાની જરૂર ન પડે. દુઃખી વ્યક્તિનો સગો કોણ થાય? સગાઓ જેમ ના, અમારા સીધા સગા નહીં હો.
સંસાર જ. અને મૂળ વાત, સાચા દુઃખનું જ્ઞાન નથી એટલે જ લોકો કલ્પિત દુઃખમાં દુઃખી છે. પ્રભુ અમારા માટે તો દુઃખ શું છે? આપને ભૂલી જવું ને એ જ સૌથી મોટું સંકટ છે. કારણ કે આપનો અભાવ જ તો દુઃખ છે. અમારા માટે આપથી કઈ સુખ મળે એવું નહીં, આપ જ અમારા માટે સુખ છો. ભગવાનથી સુખ નહીં, ભગવાનથી સુખ ન માંગો, ભગવાનને સુખ માનો. પ્રભુ અમારા સુખનો એકડો આપ છો, બાકી બધા જ પાછળ લાગેલા મીંડાઓ છે. અને કેવલ મીંડાઓ મૂકો ને એકડો કાઢી નાખો, ગુણાકાર કરો, વત્તાકાર કરો, જે કરો મીંડું જ રહે. પણ એકડો આગળ લાગી જાય ને તો દરેક મીંડાની કિંમત થઈ જાય. પ્રભુ અમારા સુખની શરૂઆત આપનાથી થાય છે. કૃષ્ણથી ઘર, કૃષ્ણથી ધન, કૃષ્ણથી વૈભવ, દરેક સુખની શરૂઆતનો એકડો આપ છો. બધા જ એકવાર દેવતાઓ મળીને સૂર્ય પાસે ગયા, મનુષ્ય દેવતાઓ, ભાઈ અરે સૂર્ય નારાયણ આપ ઉગો છો તો પ્રકાશ પાથરો છો. સૂર્યએ કહ્યું એમ કરો ને, એકવાર અંધકાર જોડે મારી મુલાકાત તો કરાવો, જેની ફરિયાદ તમે કરો છો. બધા વિચારમાં પડ્યા કે સૂર્ય પાસે અંધકાર લાવવું ક્યાંથી? કહેવા લાગ્યા આપનો અભાવ જ અંધકાર છે, એમ ભગવાનનો અભાવ જ દુઃખ છે. જ્યાં ભગવાન પોતાની જાતને સમેટે, કારણ કે ભગવાન અને દુઃખ ભેગા થઈ જ ન શકે. અને આનંદસ્ય હરે લીલા, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ, ભગવાન બધું જ આપી શકે, દુઃખ ન આપી શકે, કારણ કે ભગવાન પાસે દુઃખ છે જ નહીં. ભગવાન તો સુખનો ભંડાર છે. એટલે ભગવાનનું વિસ્મરણ જ, હનુમાનજી પણ કહે છે ને રામાયણમાં, વિપત્તિ કઈ? પ્રભુ આપને ભૂલી જવું એ જ વિપત્તિ છે, એ જ સંકટ છે. કુંતાજી કહે પ્રભુ સંકટ એટલા માટે માંગુ છું, આજ સુધીના જીવનની દરેક ઘટનાઓમાં મેં જોયું જ્યારે જ્યારે સંકટ આવ્યું ને તો શ્રીજી સાથે દેખાયા. પ્રભુ આપ અમારી જોડે દેખાયા, દોડી દોડીને આવી ગયા. અને હવે સુખ આવ્યું તો દેખાઈ રહ્યું છે કે આપ છોડીને જઈ રહ્યા છે. એવું સુખ લઈને શું કરું જેમાં આપ ન હો? કદાચ ભાઈઓમાં ભાગલા પડતા હોય અને બધા ધન વંટાઈ તો જાય અને પછી એમ થાય કે હવે ઠાકોરજીનું શું કરવું બાના? ત્યારે અનુરોધ તમને એટલો કરું છું, કદાચ ધન ઓછું મળે તો ચાલશે, પણ બાના ઠાકોરજી ન છોડતા. એમ કહેજો કે આ તો મને જ આપજો, આમની સેવા તો હું જ કરીશ. અને જો ઠાકોરજી હશે ને તો બધું જ પાછું આવી જશે. પાંડવો કહે કે પ્રભુ વગરનું સુખ લઈને કરવું શું? અમારા સુખની શરૂઆત જ કૃષ્ણથી થાય છે. ઠીક છે, તો પ્રભુ મારું એક કામ કરશો? શું?
ખડગ ખેંચો, બંને હાથમાં ખડગ લઈ લો. કેમ પ્રભુ? દરેક સ્ત્રી છે ને બે જગ્યાએ બંધાયેલી હોય, પાંડુ શું વૃષ્ણિ શું, પિતા પક્ષમાં અને પતિ પક્ષમાં. હું ત્રણ જગ્યાએ બંધાયેલી છું, પિતા પક્ષ, પતિ પક્ષ, પાંડુ પક્ષ, વૃષ્ણિ પક્ષ, અને ત્રીજું બંધન મારું આપની સાથે છે. પ્રભુ એમ કરો, બંને ખડગ ખેંચી મારા બંને લૌકિક બંધનો કાપી નાખો, જેથી મારું કેવલ બ્રહ્મ સંબંધ રહી જાય, કેવલ કૃષ્ણ સંબંધ રહી જાય, બીજા બધા જ સંબંધો સમાપ્ત થઈ જાય.